નમસ્કાર, જેતપુરમાંથી ચિંતાજનક ખબર. શહેરના વ્યાપારી હૃદય સમાન એમજી રોડ પર ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાતા વેપારીઓ અને ગ્રાહકો મુશ્કેલીમાં મુકાયા. લાંબા સમયથી ગંધાતા પાણી રોડ પર વહેતા રહેતા હોવાથી અહીં અસહ્ય દુર્ગંધ અને ગંદકીનું વાતાવરણ સર્જાયું. વેપારીઓનો આક્ષેપ છે કે અનેક વખત નગરપાલિકામાં ફરિયાદ કર્યા છતાં કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી. પરિણામે વેપાર પર નકારાત્મક અસર પડી રહી છે. ટેક્સ સમયસર ભરવા છતાં મૂળભૂત સુવિધાઓ ન મળતી હોવાનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો. વેપારીઓ અને સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક ગટર સફાઈ અને યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થા કરવાની માંગ કરી. જો કે આ મામલે હજી સુધી નગરપાલિકાની કોઈ અધિકૃત પ્રતિક્રિયા સામે આવી નથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
તમારે શું સમસ્યા છે ભાઈ?
સમસ્યા તો સાહેબ ઘણી બધી હતી, પણ એમ હતું કે સાહેબે એમ કીધું હતું કે પંદર દિવસમાં રોડ બનાવી દઈ, એને લગભગ પચીસ ત્રીસ દિવસ થઈ ગયા. બન્યા પછી પેલા પ્રશ્ન તો ગટરનો હતો જ, પછી બાંયધરી આપી હતી કે આ રોડ બન્યા પછી તમને ગટરનો સમસ્યા પૂરી થઈ જાય. હવે આ તો બધું ઉલટું થઈ ગયું. <laughs> પાંચ દી રોડ બન્યા પછી અમુકના ગટરનો સમસ્યા વધી ગઈ છે કે જે વસ્તુ કે જે આ તો તમે જોવો કે મારી દુકાનમાં તો સવારે પાણી આવી જાય જ્યારે નલ આવે, એટલે અમે તો વેપાર કરી શકતા જ નથી. અને ચાર દિવસ પહેલાં જે આ રોડ બન્યો અને બીજા દિવસે અમે ઘરે સૂતા હતા અને પાણીની આ જે લાઈન હોય છલકાણી, એટલે મારો લગભગ દસેક હજાર રૂપિયાનો માલ ખરાબ થઈ ગયો, બરાબર. અને ખોખા હોય બરાબર, એને પાણી નીચે ગયો, બધો ઢૂંચો થઈ ગયો, એટલે બધું એના કોઈ કોઈને દેવાય એમ નહોતું, સમજ્યા. એટલે એ વસ્તુ એવા એવા ઘણા પ્રશ્ન બન્યા. કીધા અહીંના જે અગ્રણી હોય દાખલા તરીકે જે નગરપાલિકાના સભ્ય વાતચીત કરી, પણ કોઈ વસ્તુ હજી કાંઈ આનું ડિસિઝન નથી. અને મેઇન પ્રશ્ન અત્યારે ગટરનો છે કે આ જે ગટર છલકાય છે દિવસમાં ચાર ફેરી, એક ફેરી નહીં. હાલો સવારે પાણી આવું છલકાઈ ગયું, સવારે છલકાણીથી અત્યારે પાછી છલકાણી, હજી હાંજે છલકાય, પછી પાછી છલકાય, એટલે ચારે ચાર ફેરી કોઈ વેપાર નથી કરી શકતો, સમજાવ.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો આ ઘણા બધા પ્રશ્ન કે આ જે ગટરનો પેલો પ્રશ્ન ખાલી હલ થઈ જાય ને એ સારું. અત્યારે નાના મોટા વેપારીને બહુ હાલાકી પડે છે અને હાલવામાં તકલીફ પડે છે. અને જેટલા રોલ દરમિયાન તમે માનશો કે વીસથી પચીસ જણ તો પડી ગયા છે.
તો અહીં હોય એવું લાગે એટલે નહીં કામ કરતા હોય.
ના ના સાહેબ, તો તો સીલ ન મારી દે, ન ભરતા હોય તો તમને તો ખબર હોય ને સાહેબ,
ટેક્સ ભરો
તો તરત જ પાણીની લાઈટ બંધ.
તો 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 સીલ ન મારી દે. આ તમારે ભરવું જોઈએ ને કામ ધૂમા મારી દે.
ને અત્યારે ટેક્સ ભરો છો તોય આવી હાલત છે.
હવે એ તો હાલત છે, તો શું કરીશ સાહેબ હવે. પણ ખરેખર જે આ પાણીનો પ્રશ્ન છે એ ખાલી હલ થઈ જાય ને તો બહુ બહેતર છે. અને જે આ ભાઈ હમણાં વાત કરી કે આમાં બધા માણસ સજ્જન નથી હોતા. જે મહિનો દિવસ આ બધાને દુકાનો બંધ રહી, બરાબર? એમાં પ્રશ્ન કે આમાં બિચારા કોઈ વ્યાજને ડાયરી લઈને વેપાર કરે છે. દુકાનો ભલે કરોડની દુકાન હોય તોય બધાને બેંકની લોન ચાલુ હોય, મહિનો થતા સાહેબ વાર નથી લાગતી. મારા ઘણા મિત્ર એવા છે એમજી માથે કે આપણે કહેતા હોય કે મહિના દીથી રેકડી બંધ છે, એ કે હમણાં હપ્તો આવી જાય અને રોજનો ટૂંકમાં ડાયરી હોય પંદર વીસ હજાર રૂપિયાની, હાઈ જાય પાંચસો તો દેવાના સાહેબ એને. એમાં ઘણી બધી તકલીફ પડી હતી. આમાં એ પ્રશ્ન આ જે એમજી હતો ને એ વીસ દિવસ સતત બંધ રહ્યો હતો. આ તો સારું અલ્લાહ પાક ન કરે, કોઈને કંઈ થયું નથી. જો કોઈને કંઈ થયું હોત તો એમ્બ્યુલન્સનો કંઈ રસ્તો નહોતો કે એકસો આઠ અહીંથી ઘરી શકે. જો આ રસ્તો બંધ, આ ગલી બંધ, ઓલી ગલી બંધ, ઓલી ગલી બંધ, એટલે આ બધા માણસો તો રહે જ છે. આ રહેણાંક વિસ્તાર જ છે, માણસો રહે જ છે. તો કાંઈ એવું બની ગયું હોત દાખલા તરીકે અને એકસો આઠની જરૂર પડી હોત તો એકસો આઠ આવત ક્યાંથી? એટલે ખાટલામાં લઈ જત તોય મેનો પડે, કેમ કે હાલે એમ જ નહોતું. ગારો કીચડ એટલી વસ્તુ હતી કે કદાચ મારા હાલતા હાલતા પડી જતા હતા. તો આ તો કેમ છે બધું લઈ જાવ, બહુ અઘરું કામ હતું.
તમારે શું તકલીફ છે અહીંયા?
અમે એને દુકાને કાંઈ ધંધો જ નથી કરી શકતા. અમે બાર બાર પંદર પંદર હજાર રૂપિયા ભાડા ભરી છે, કોઈ ગ્રાહક જ નથી આવતો પાણીની હિસાબે. હાવ નવરા બેઠા છે એક મહિનાથી. આ આ પાણી ગટરનું, ભૂગર્ભ ગટર કરી છે, પણ ભૂગર્ભ ગટર ક્યાં છે?
શેનું પાણી છે આ?
રોડ ઉપર કરી છે એવું લાગે છે.
કયો રોડ છે?
આ MG road
MG road ઉપરથી તમામ પાણી લાદી રોડ ઉપર જાય છે.
લાદી રોડ ઉપર આવે છે
અમે લાદી રોડ મિત્ર મંડળ તરીકે અહીંયા વેપારી મંડળ અહીંયા ભેગું થયું છે. આ તંત્રને ચાર પાંચ વખત જાણ કર્યા હોવા છતાંય ભૂગર્ભ ગટરના પાણીનો નિકાલ નથી થયો. જ્યારે પત્રકાર શ્રી અહીંયા આવે છે અને લાઈવ ન્યૂઝ ચાલુ થાય ને એટલે પાછળો પાછળ એ લોકો આવીને સાફ સફાઈ કર્મચારીઓ આવીને સફાઈ કરવાની ચાલુ કરી દે છે. આવું શું કરવાને? પણ આવું દરરોજે દરરોજ છેલ્લા પાંચ દિવસ થયા સતત પાંચ ટાઈમ દિવસમાં પાણી નીકળે રાખે છે, ઘરાક ઊભા રહી શકતા નથી.
આખો દિવસ.
અને ત્યાર પહેલા વીસ દિવસ જે કમાવાની તક હતી ઉત્તરાયણ દરમિયાન, એ તક તો ગુમાવી ચૂક્યા છે. પંદર દિવસમાં રોડ બનાવવાની વાત હતી, એ વાત પચીસ દિવસે પહોંચી. ત્યાર પછી સતત પાંચ દિવસથી આ ભૂગર્ભ ગટરના પાણીનો પ્રશ્ન છે. ફોન સ્વિચ ઓફ આવે છે, કોઈ કોઈ સાથ સહકાર નથી. એવું કહેવામાં આવે છે કે પ્રજા માટે કામ કરીએ છીએ, પણ પ્રજાલક્ષી કામ થતું નથી.
અત્યારે આ છેલ્લે જે રોડનો પ્રશ્ન હતો એમાં કેટલા દિવસ કીધા હતા અને કેટલા દિવસ કર્યા?
રોડનો જે પ્રશ્ન હતો ત્યારે વેપારી સંગઠન પાસે લખાવેલું હતું કે ભાઈ અમે પંદર દિવસમાં તમને થોડી હાલાકી પડે પણ રોડ બનાવી આપશું. એ I think પહેલી જાન્યુઆરી આસપાસ સ્ટાર્ટ થયેલો રોડ વીસ એકવીસ તારીખ સુધી ચાલેલો, એટલે ચૌદ જાન્યુઆરીની જે કમાવાની તક હતી, જે પંદર પંદર હજાર ભાડા દઈને જે સિઝનલ બિઝનેસ કરતા હોય એ લોકોની તો કમાવાની તક ગઈ જ છે. આ ઉપરાંત અહીંયા જે ફ્રૂટ માર્કેટ છે એ એસોસિએશનના મિત્ર મંડળ બી અહીંયા ઊભા છે, વેપારી લોકો, કે જે લોકોને હરાજી કરવામાં એટલી તકલીફ પડતી, વીસ પચીસ દિવસથી એ લોકો ધંધા રોજગાર વગરના બેઠા છે, જેના થ્રુ આખું જેતપુર ફ્રૂટ માર્કેટ ચાલે છે, એ લોકોએ બંધ કરીને બેસવું પડ્યું છે. તો આ દરરોજના હજાર રૂપિયા લેખે ગણો તો એ વીસ હજારની આવક ગઈ, એની બદલે એ વેપારીઓ સાથે મળીને રોડ બનાવી લીધો હોત ને તોય બની જાત એ પૈસામાં.